વર્ષમાં 24 એકાદશીઓ આવે, એમાં જેઠ સુધી એકાદશી એટલે કે નિર્જલા એકાદશી, આપણી દેશી ભાષામાં એને કહીએ છીએ ભીમી એકાદશી. આ વ્રત કઈ રીતે કરવું એ પણ સાંભળવા જેવું છે, સમજવા જેવું છે. જરા ધ્યાનથી સાંભળજો. આખો ઇતિહાસ, એનો મહિમા અને એનું શું ફળ છે એ બધું બહુ સાંભળવા જેવું અને જાણવા જેવું છે. ઇતિહાસ હરિભક્તો કંઈક એવો છે, જરા ધ્યાનથી આખી વાત સાંભળજો કે એકાદશી તો બધાએ રહેવાની હોય, નારાયણના ઉપાસક હોય એમણે પણ રહેવાની હોય, શૈવ ઉપાસક હોય એમણે પણ રહેવાની હોય, શાક્ત ઉપાસક હોય, શિક્તના ઉપાસક હોય એમને પણ એકાદશી રહેવાની હોય. સ્માર્ત એકાદશી છે એ વૈષ્ણવ સિવાયના, યાની કે નારાયણ તત્વની આરાધના ન કરતા હોય એ સિવાયના જે કાંઈ છે એ તમામને સ્માર્ત એકાદશી, અને વૈષ્ણવો જે છે ભગવાન નારાયણના ઉપાસકો છે ને ભાગવત એકાદશીનું વ્રત કરવાનું હોય તો એમાં આ ભીમ એકાદશી એનો મહિમા બહુ સમજવા જેવો છે. બધા એકાદશીનું વ્રત કરે, એમાં પાંડવો પણ એકાદશીનું વ્રત કરતા, પણ ભીમને એકાદશી થાય નહીં, કારણ કે એમના ઉદરમાં વૃક નામનો અગ્નિ હતો. ભીમનું એક નામ છે વૃકોદર, બરાબર ને? વૃકોદર કહેવાય છે, કારણ કે એના ઉદરમાં એક વૃક નામનો અગ્નિ, અને એ અગ્નિ એટલો બધો પ્રજ્વલિત કે જેટલું ખાય એટલી ભૂખ લાગે, એની ભૂખ શાંત જ ન થાય. તો ભયંકર ભૂખના કારણે ભીમ ઉપવાસ કરી ન શકે, એકાદશી રહી ન શકે. એકવાર ભગવાન વેદવ્યાસ એમનો યોગ થયો અને વ્યાસ ભગવાને વાત કરી એકાદશીના મહિમાની. ભીમે બે હાથ જોડીને વિનંતી કરી, બાપજી માફ કરજો, પણ મારાથી એકાદશીનું વ્રત થઈ શકતું નથી. વ્યાસ ભગવાને એના પર કૃપા દ્રષ્ટિ કરીને કહ્યું છે કે હે ભીમ, તારાથી બધી એકાદશી કદાચ ન રહેવાતી હોય, પણ એક મારી આજ્ઞા તું અવશ્ય માનજે. જ્યેષ્ઠ સુધી એકાદશી, એ એકાદશીનું વ્રત તું તારા પ્રાણના ભોગે પણ કરજે. કોઈ પણ સંજોગોમાં તું આ એક એકાદશી કરીશ તો તારા તમામ પાપ દૂર થઈ જશે અને તને બધી એકાદશીનું ફલ પ્રાપ્ત થશે. આવી ભગવાન વેદ વ્યાસે ભીમને વાત કરી છે. ભીમે બહુ આગ્રહપૂર્વક અને પૂર્ણ નિષ્ઠાપૂર્વક વેદવ્યાસના વચનને પૂર્ણ કરવાને માટે, આજ્ઞાનું પાલન કરવાને માટે નિર્ધાર કર્યો, મરી જાઓ પણ આ એકાદશીનું વ્રત છોડવું નથી. એ ભીમે એકાદશી કરી માટે ભીમ એકાદશી નામ પડી ગયું. પણ આપણે ત્યાં ભીમ એકાદશી ઘણી ઘણી હવે બદનામ થઈ ગઈ. એમાં એક વ્યક્તિએ તો એવું લખ્યું ન્યૂઝપેપરમાં કે સૌરાષ્ટ્રવાસીઓ છે એમાં ભીમ એકાદશીને દિવસે આ પત્તે રમવાનો રિવાજ છે. હવે એ ખોટી વાત છે એમની. સૌરાષ્ટ્રવાસીમાં એવું છે નહીં, આ તો ક્યાંકથી ખોટો કુરિવાજ, ખોટી વાત, આ ખોટું ઘરી ગયું છે. અને એવું નથી કે કાઠિયાવાડી જ રમતા હોય, જેને જેને સત્સંગ નથી એ બધાએ રમતા હોય. શું જે કાંઈક સદગુણી હોય એ બધા આનાથી દૂર રહે. તો ખાસ યાદી આપીશ કે ભીમ એકાદશી એ જુગાર આદિ પાપ કર્મ કરવા માટે નહીં. ભાગવતજીમાં બહુ સ્પષ્ટ લખેલું છે કે 5 જગ્યામાં કળિયુગનો નિવાસ છે, એ 5માં એક સ્થાન છે જુગાર. યુધિષ્ઠિર મહારાજ જુગાર રમ્યા, પરિણામે સારું એ રાજ્ય હાથમાંથી જતું રહ્યું અને 12-12 વર્ષ સુધી જંગલ જંગલમાં ભટકવું પડ્યું અને 13મો વર્ષ અજ્ઞાતવાસમાં ભયંકર અપમાનો સહન કરવા પડ્યા. આ એનું પ્રાયશ્ચિત હતું. તો ભલા થઈ અને જુગારનો ક્યારેય વિચાર સુદ્ધા નહીં કરતા. એક ભાઈ વાત કરતા હતા કે સ્વામી, અમારા ગામમાં તો આ જન્માષ્ટમી જાય અને ભીમ એકાદશી જાય તે આગલા પછીના 3-4 દિવસ લીલોતરીજનું ખાવા મળે. તો કીધું કેમ આવું કેમ? એટલે કે ભાઈઓ તો રમે, બાયું હોતે ને તે શાકભાજીના જે પૈસા હોય એ બધા ઉડી ગયા હોય, વાપરી નાખ્યા હોય. આટલી બધી પડતી દશા આવે, આટલી બધી તકલીફ પડે છતાં પણ બુદ્ધિના અભાવે કરી અને પાપના માર્ગે સમાજ વહેતો હોય છે. પણ જેને સાચી વાત સમજાય એ આવા તમામ પાપ કર્મથી, કુકર્મથી દૂર રહે. તો ભીમે વેદવ્યાસના વચનને આધારે વ્રત કર્યું છે. આ વ્રત કઈ રીતે કરવું એ પણ સાંભળવા જેવું છે, સમજવા જેવું છે. જરા ધ્યાનથી સાંભળજો.
એકાદશીનો જે દિવસે ઉપવાસ કરવાનો હોય એના એક દિવસ અગાઉ સાંજે જ અન્નનો ત્યાગ કરવાનો હોય છે. જેમણે પૂર્ણ વિધિ સાથે વ્રત કરવું હોય એની વાત છે. બાકી સવારે સૂર્યોદય પહેલાં ઉઠી બ્રાહ્મ મુહૂર્તમાં જાગી અને પૂર્વ દિશામાં પરમાત્માને પ્રણામ કરી, ત્યારબાદ શૌચાદિ ક્રિયા કરી, ભગવાનની પૂજા કરી. ભગવાનની પૂજામાં બે હાથ જોડીને સંકલ્પબદ્ધ થવાનું હોય છે કે હે પ્રભુ, હે પરમેશ્વર, આપની પ્રસન્નતાને માટે મારા કર્મોના ક્ષયને માટે, મારો પ્રારબ્ધ એમાં રહેલા દુઃખના નિવારણને માટે હું આજે પ્રતિજ્ઞા કરું છું. આખો એ દિવસ એકાદશીનું વ્રત કરીશ, અનાજનો ત્યાગ કરું છું. નકોરડા કરતા હોય તો પરમાત્માને એ વાત કરી શકાય, પ્રાર્થના કરી શકાય કે આજના દિવસે સમસ્ત ભોજનનો ત્યાગ કરું છું. નિર્જળા કરતા હોય તો પરમાત્માને એ પ્રાર્થના થાય, જડે સહિત તમામ વસ્તુઓનો આજરોજ ત્યાગ કરું છું ને નિર્જળા એકાદશી કરવા માટે હું પ્રેરિત થયો છું. આપ મારા પર દયા કરી અને મારું વ્રત સંપન્ન થાય અને મારા વ્રતને આપ સ્વીકારજો. અને એમ છતાં વ્રત કરતા થકા જો મારું શરીર પડી જાય તો મારા વ્રતને આપ પૂર્ણ માનશો, આવી પરમાત્માને પ્રાર્થના થાય. ત્યારબાદ દિવસ દરમિયાન કોઈ પ્રકારનું પાપ કર્મ કોઈ પણ ઇન્દ્રિયથી, મન, કર્મ, વચનથી, આંખ દ્વારા, કાન દ્વારા, જીભ દ્વારા કોઈ પણ પ્રકારનું પાપ ન થાય એની ખાસ તકેદારી રાખવી. એકાદશીનો દિવસ હોય, પવિત્ર દિવસ છે, તે દિવસે ફિલ્મો, વેબ સિરીઝો વગેરે વગેરેનો સદંતર નિષેધ છે. તે દિવસે એમાંનું કંઈ જોવાય નહીં, કારણ કે એના દ્વારા આપણું મન, આપણી બુદ્ધિ, આપણી ઇન્દ્રિયો એમાં ક્યાંક ને ક્યાંક સૂક્ષ્મ પાપ એનો પેસારો થાય છે. માટે આ ભીમ એકાદશીના દિવસે આ વ્રત કરવામાં ખાસ સાવધાની રાખીએ. આ સારો એ દિવસ ભગવાનનું ભજન સ્મરણ કરતા થકા વ્યતીત કરીએ. જેવી અનુકૂળતા હોય, કામકાજમાં જવું પડતું હોય, ધંધા બિઝનેસમાં જોડાયેલા હોય તો એમને કહીશ કે ધંધા બિઝનેસ બંધ કરીને ભગવાનનું ભજન કરવું, પણ જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે નિવૃત્ત હોય તો આખો દિવસ શાંતિથી ભગવાનનું ભજન કરી શકાય એવો પ્રયાસ કરવો. કામકાજમાં હોય એમને કામકાજ કરતાં કરતાં પરમાત્માનું નામ સ્મરણ થાય એવો પ્રયાસ કરવો. આખો દિવસ આ રીતના વ્યતીત કરી અને રાત્રે જાગરણ કરવું.
જાગરણ પણ પરમાત્માના ભજને સહિત કરવું, નકર એને ઉજાગરા કહેવાય. બરાબર? ઉજાગરામાં અને જાગરણમાં બહુ લાંબો તફાવત છે, બહુ મોટો ફરક છે. ઉજાગરા કરવાથી એકાદશીનું ફળ ન મળે, જાગરણ કરવાથી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય. તો આ રીતના 12 વાગ્યા સુધી કે 3 વાગ્યા સુધી જાગરણ કરી અને સવારે સ્નાન કરી, ભગવાનની પૂજા કરી, ભગવાનના ચરણોમાં તુલસી પત્ર અર્પણ કરી અને ભગવાનનો આભાર વ્યક્ત કરવાનો છે કે હે પ્રભુ, આપની દયાથી, આપની પૂર્ણ કૃપાથી એકાદશીનું વ્રત સંપન્ન કર્યું છે. એકાદશી વ્રત કરવામાં મારી કોઈ ભૂલચૂક થઈ હોય, મારાથી કોઈ પાપ કર્મ થઈ ગયું, જાણતા અજાણતા, એ તમામ પાપ કર્મથી પ્રભુ મને મુક્ત કરજો, એ તમામ મારા ગુનાઓને માફ કરજો અને એકાદશીના ફલ સ્વરૂપે મારા તમામ શુભ મનોરથ, શુભ સંકલ્પ પ્રભુ પૂર્ણ કરજો. આવી પ્રાર્થનાની સાથે એકાદશીનું વ્રત સંપન્ન કરવું અને પારણા કરવા, અનાજ જમવું, આ રીતના એકાદશીનું વ્રત આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવેલું છે. આ વખતે ભીમ એકાદશીનો ઉપવાસ તારીખ 7/6/2025 અને શનિવારે ઉપવાસ કરવાનો છે અને રવિવારે સવારે 7:15 વાગ્યા પહેલાં એકાદશીનું પારણું કરી લેવાનું છે, કારણ કે 7:15 પછી તેરસ બેસી જાય છે અને એકાદશીનું પારણું બારસની તિથિમાં જો ન કરી શકીએ તો આગળના જે બધા 15 દિવસ છે, આવતી એકાદશી છે ત્યાં સુધી વ્રત કરવું પડે. આવો એક વિધિ છે. તો 7:15 વાગ્યા પહેલાં વ્રત કરી લેવું એવી હરિભક્તો ખાસ ખાસ ભલામણ છે. આ વાત આપણે બધા લોકોને પહોંચાડીએ, જેથી કરીને વ્રત કોને કહેવાય, વ્રત કેવી રીતે થાય વગેરે તમામ માહિતી લોકો સુધી પહોંચે.